નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 8મું, જેનું નામ છે સંમેય સંખ્યાઓ. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર દરેક ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ 8 સંમેય સંખ્યાઓ. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, નીચેનામાંથી કઈ સંમેય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? તો જવાબ આવશે 1ના છેદમાં 2. બીજું, -3ના છેદમાં 2 અને 3ના છેદમાં 8નો સરવાળો, તો જવાબ આવશે બી, -9ના છેદમાં 8. ત્રીજું, -4ના છેદમાં 3 માઇનસ -1ના છેદમાં 3ની કિંમત શોધો, તો જવાબ આવશે -1. ચોથું, સંમેય સંખ્યાઓને PQ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં P અને Q પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં Q બરાબર 0 નથી. પાંચમું, સંમેય સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા ખાલી જગ્યા હોય છે, જવાબ આવશે ધન પૂર્ણાંક. ત્યાર પછીનું છઠ્ઠું, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ? તો જવાબ આવશે 1ના છેદમાં 2. ત્યાર પછી બીજું છે ખાલી જગ્યા પૂરો, જેમાં સાતમું, -3ના છેદમાં 8 એ ઋણ સંમેય સંખ્યા છે. આઠમું, 18ના છેદમાં -24નું પ્રમાણિત સ્વરૂપ -3ના છેદમાં 4 છે. ત્યાર પછીનું 26મું, જો પી બરાબર એમ. ત્યાર પછી નવમી ખાલી જગ્યા જોઈએ, જેમાં -3ના છેદમાં 5 અને 0 પૈકી નાની સંખ્યા -3ના છેદમાં 5 છે. દસમું, -5ના છેદમાં 6 વત્તા -1ના છેદમાં 6 બરાબર -1. અગિયારમું, 3ના છેદમાં 4 ગુણ્યા -2ના છેદમાં 3 બરાબર -1ના છેદમાં 2. ત્યાર પછી 4 બારમું, -2ના છેદમાં 9 માઇનસ 7ના છેદમાં 9 બરાબર થશે -1. તેરમું, 7ના છેદમાં -8 કરતા મોટા છે 8ના છેદમાં 9. ચૌદમું, 0 ભાગ્યા 7ના છેદમાં -8 બરાબર 0.
ત્યાર પછી ત્રીજું છે માગ્યા મુજબ પેટર્ન પૂર્ણ કરો, જેમાં 15મું પેટર્ન પૂરી કરવા આગળની ચાર સમય સંખ્યાઓ લખો. તો -1ના છેદમાં 3, 2ના છેદમાં 6, 3ના છેદમાં 9, તો 4ના છેદમાં 12, 5ના છેદમાં 15, -6ના છેદમાં 18 અને -7ના છેદમાં 21. 16મું આપેલી સમય સંખ્યાઓને છેદ ધન હોય તેવી રીતે લખો. તો છેદ ધન કરવા માટે આપણે સંખ્યાઓની વ્યસ્ત સંખ્યાઓ લખીશું. તો 5ના છેદમાં 8ની વ્યસ્ત આપણે લખીશું -5ના છેદમાં 8, 15ના છેદમાં -28ની આપણે લખીશું -15ના છેદમાં 28 અને -17ના છેદમાં -13ની લખીશું 17ના છેદમાં 13. ત્યાર પછી આગળની છે 17મું, 3ના છેદમાં 4ની સમય સંખ્યા શોધો જેનો છેદ 36 હોય. તો 3ના છેદમાં 4ની છેદ 36 કરવા માટે 4ને આપણે 9 વડે ગુણવા પડશે, માટે 3 ગુણ્યા 9 છેદમાં 4 ગુણ્યા 9 બરાબર 27ના છેદમાં 36. ત્યાર પછી 18મો દાખલો, -28ના -8ના છેદમાં 28 અને 32ના છેદમાં -112 સમાન સમય સંખ્યાઓ છે, કારણ આપો. તો -8ના છેદમાં 28 બરાબર 4 ગુણ્યા 2 છેદમાં 7 ગુણ્યા 4 બરાબર -2ના છેદમાં 7 અને 32ના છેદમાં 112 બરાબર 16 ગુણ્યા 2 અને 16 ગુણ્યા 7 ગુણ્યા -1 બરાબર 2ના છેદમાં -7 બરાબર -2ના છેદમાં 7. હા, કારણ કે બંનેનું પ્રમાણિત સ્વરૂપ 2ના છેદમાં 7 છે, માટે બંને સંખ્યાઓ સમાન છે. 19મું, જો -5ના છેદમાં 7 બરાબર એક્સના છેદમાં 28 તો એક્સની કિંમત શોધો. તો એક્સ બરાબર -5 ગુણ્યા 28 છેદમાં 7 બરાબર -5 ગુણ્યા 4 બરાબર -20. 20મો દાખલો પેટર્ન પૂર્ણ કરો, જેમાં 4ના છેદમાં -5, 8ના છેદમાં -10, 12ના છેદમાં -15, 16ના છેદમાં -20, તો 20ના છેદમાં -25, 24ના છેદમાં -30, 28ના છેદમાં -35 અને 32ના છેદમાં -40. ત્યાર પછી 21મો દાખલો, 5ના છેદમાં 7 અને 7ના છેદમાં 8 વચ્ચે આવતી ચાર સમય સંખ્યાઓ લખો. તો 5ના છેદમાં 4 7 બરાબર 5 ગુણ્યા 8 છેદમાં 7 ગુણ્યા 8 બરાબર 40ના છેદમાં 56 અને 7ના છેદમાં 8 બરાબર 7 ગુણ્યા 7 8 ગુણ્યા 7 બરાબર 49ના છેદમાં 56 બરાબર. વચ્ચે આવતી સમય સંખ્યાઓ છે 42ના છેદમાં 56, 44ના છેદમાં 56, 46ના છેદમાં 56, 48ના છેદમાં 56. ત્યાર પછી ઉકેલો 5ના છેદમાં 13 માઇનસ માઇનસ 8ના છેદમાં 26, જેની ગણતરી કરતા આપણને જવાબ મળશે 9ના છેદમાં 13.
ત્યાર પછી સાદું રૂપ આપો 3ના છેદમાં 7 ભાગ્યા 21ના છેદમાં -55. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાછળની સંખ્યા છે તેને આપણે વ્યસ્ત કરી દઈશું એટલે તે ગુણાકાર થઈ જશે. તો 3ના છેદમાં 7 ગુણ્યા -55 છેદમાં 21 બરાબર 3 સત્તા 21 થશે, એટલે બાકી વધશે -55ના છેદમાં 49, કેમ કે 7 અને 7નો ગુણાકાર થશે. 24મી એવી સમય સંખ્યા લખો કે જેનો અંશ -7 ગુણ્યા 11થી નાનો અને છેદ 12 વત્તા 4થી મોટો હોય. તો -7 ગુણ્યા 11 એટલે -77થી નાનો અંશ હશે અને 12 વત્તા 4 બરાબર 16થી મોટો છેદ હોય તો આવી સંખ્યાઓ આપણને મળશે -78ના છેદમાં 17, -79ના છેદમાં 18, -80ના છેદમાં 19, આવી કોઈ પણ સંખ્યા લખી શકીએ. ત્યાર પછી નીચેનો કોષ્ટક સરવાળા કરી પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો સરવાળા કરી અને આપણે કોષ્ટક છે તે પૂર્ણ કરેલું છે. ત્યાર પછી જો P બરાબર m ગુણ્યા T અને Q બરાબર n ગુણ્યા T હોય તો PQ સ્વરૂપમાં લખતા તો PQ બરાબર m ગુણ્યા T છેદમાં n ગુણ્યા T, તો T T નીકળી જશે, વધશે m ના છેદમાં n. 27મો દાખલો, નીચેની સંખ્યાઓ માટે બરાબર વચ્ચે આવતી સમય સંખ્યા લખો. તો -1ના છેદમાં 3 અને 1ના છેદમાં 3ની વચ્ચે આવે છે માત્ર 0. જ્યારે બી 1ના છેદમાં 6 અને 1ના છેદમાં 9 બંનેના છેદ સમાન કરીએ તો 6 ગુણ્યા 1 ગુણ્યા 3 અને 6 ગુણ્યા 3, 1 ગુણ્યા 2, 9 ગુણ્યા 2, તો 3ના છેદમાં 18 અને 2ના છેદમાં 18 બરાબર 2 3 ગુણ્યા 2 છેદમાં 18 ગુણ્યા 2 અને 2 ગુણ્યા 2 ગુણ્યા છેદમાં 18 ગુણ્યા 2 બરાબર 6ના છેદમાં 36, 4ના છેદમાં 36 બરાબર થશે 5ના છેદમાં 36 વચ્ચે આવતી સંખ્યા. ત્યાર પછી 28મો દાખલો, -1 દૃત્યાંશમાં કઈ સંખ્યા ઉમેરતા નજીકની પ્રાકૃતિક સંખ્યા મળે? તો -1 દૃત્યાંશ વત્તા 3 દૃત્યાંશ બરાબર -1ના છેદમાં 3 છેદમાં 2 બરાબર 2ના છેદમાં 2 બરાબર 1, માટે 3 દૃત્યાંશ ઉમેરતા નજીકની પ્રાકૃતિક સંખ્યા મળશે. 29મો, -5ના છેદમાં 8ને કઈ સંખ્યા વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણ સંખ્યા મળે? તો -5ના છેદમાં 8 ગુણ્યા 8ના છેદમાં 5 બરાબર -1, માટે 8ના છેદમાં 5 વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે. ત્યાર પછી 30મો દાખલો, 27 મીટર કાપડમાંથી સરખા માપના 12 શર્ટ બનાવવામાં આવે તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈશે? તો 12 શર્ટ માટે જોઈતું કાપડ બરાબર 27 મીટર, માટે એક શર્ટ માટે જોઈતું કાપડ કેટલું? તો 27 ગુણ્યા 1 ભાગ્યા 12 બરાબર 2.25 મીટર. એક શર્ટ માટે 2.25 મીટર કાપડ જોઈએ. 31મું, નીચેનામાંથી કઈ સંખ્યા -2 અને -1ની વચ્ચે આવતી નથી? તો જવાબ આવશે -8ના છેદમાં 3.
ત્યાર પછી 7ના છેદમાં 8ની વિરોધી સંખ્યા સમય સંખ્યાને 8ના છેદમાં 3ના વ્યસ્ત ઉમેરતા મળતું પરિણામ ખાલી જગ્યા છે. તો માઇનસ 7ના છેદમાં 8 વત્તા 3ના છેદમાં 8 બરાબર માઇનસ 3ના છેદમાં માઇનસ 7 વત્તા 3 છેદમાં 8 બરાબર માઇનસ 4ના છેદમાં 8 બરાબર 1ના છેદમાં 2. 33માં આવશે 7.5 વત્તા 6ના છેદમાં 12 બરાબર 1. ચોરસમાં યોગ્ય સંખ્યા આપણે લખેલી છે 7.5 અને 6. ત્યાર પછી 34મું 2ના છેદમાં 3 બરાબર 4ના છેદમાં 6. તો યોગ્ય સંખ્યા લખો જેમાં છેદ 3થી મોટો કે માઇનસ 3થી નાનો હોવો જોઈએ. તો છેદ છે તે અહીંયા આપણે જોઈ શકીએ છીએ. 35મું આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ ચડતા ક્રમમાં ગોઠવવા માટે આપણે બધાના છેદ સમાન કરીશું. તો છેદ છે તે આ રીતે સમાન થશે અને ત્યાર પછી ચડતા ક્રમમાં છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે દરેક સંખ્યા છે તેને ચડતા ક્રમમાં ગોઠવી શકાશે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં નીચેનામાંથી કઈ સમય સંખ્યા 2ના છેદમાં 3ને સમાન છે? તો જવાબ આવશે 4ના છેદમાં 6. બીજું, નીચેનામાંથી કઈ ધન સંખ્યા સમય સંખ્યા છે? તો જવાબ આવશે માઇનસ 3ના છેદમાં માઇનસ 4. ત્રીજું, બે સમય સંખ્યાઓ વચ્ચે કેટલી સમય સંખ્યાઓ આવે? તો જવાબ આવશે સી, અસંખ્ય. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં માઇનસ 3ના છેદમાં 5 વત્તા 2ના છેદમાં 5 બરાબર માઇનસ 1ના છેદમાં 5. પાંચમું, માઇનસ 5ના છેદમાં 3 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 5 બરાબર 1. ત્યાર પછી માગ્યા મુજબ કરો, જેમાં સમય સંખ્યાઓને અતિ સંક્ષિપ્ત રૂપમાં લખો, જેમાં 60ના છેદમાં 72 તો 12 ગુણ્યા માઇનસ 5 અને 12 ગુણ્યા 6 બરાબર 5ના છેદમાં 6 અતિ સંક્ષિપ્ત રૂપ થશે. ત્યાર પછી સમય સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો બધાના છેદ સમાન કરીશું તો ચડતો ક્રમ છે તે આ પ્રકારે થશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછીનું આઠમું છે સરવાળો કરો 8ના છેદમાં 13 અને 3ના છેદમાં 11. તો છેદ સમાન કરીએ તો 8 ગુણ્યા 11 અને 13 ગુણ્યા 11 બરાબર 3 ગુણ્યા 13 11 ગુણ્યા 13 બરાબર 88 વત્તા 39 છેદમાં 143 બરાબર 127ના છેદમાં 143 સરવાળો થશે. ત્યાર પછી નવમો દાખલો, ગુણાકાર કરો માઇનસ 5ના છેદમાં માઇનસ 4ના છેદમાં 5 અને માઇનસ 5ના છેદમાં 12 બરાબર માઇનસ 5 માઇનસ 5 નીકળી જશે, 4 તેરી 12 માટે જવાબ થશે આપણો 1ના છેદમાં 3. ત્યાર પછી દસમો, માઇનસ 2ના છેદમાં 3માંથી કઈ સંખ્યા બાદ કરતા નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? તો માઇનસ 2ના છેદમાં 3 માઇનસ 1ના છેદમાં 3 બરાબર -2 માઇનસ 1 બરાબર 3 બરાબર 3ના છેદમાં 3 બરાબર 1 માટે 1ના છેદમાં 3 બાદ કરતા નજીકની પૂર્ણાંક સંખ્યા મળે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ પ્રકરણ 8 સંમેય સંખ્યાઓના સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પ્રકરણનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.